સુરતની શારદાયતન શાળા ગુજરાત માધ્યમિકનું રાજ્યકક્ષાએ ગૌરવ. તારીખ દસ માર્ચના રોજ રાજ્યકક્ષાની બાળપ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા પટેલ માન્ય નિલેશભાઈએ લોકવાદ્ય સંગીત હરીફાઈમાં ઢોલમાં જુદા જુદા તાલ વગાડીને તૃતીય નંબરે વિજેતા થઈ શાળાનું નામ રોશન કર્યું છે. આ વિજેતા વિદ્યાર્થી તથા સંગીત શિક્ષક શ્રી પવનભાઈને શાળાના આચાર્યશ્રી તથા ટ્રસ્ટીશ્રી દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
Kashmiri. Punjabi. Thirty. નમસ્તે.